આમાં લખે નાખો.
તો કેટલીક જગ્યાએ લખાવો?
આંકડામાં લખાવું પડે ને. ગાઈસ, આ કવર લીધું ઓપ્પો રેનો 8 પ્રો ને એક આ કિનિયો લીધું. આમ પછી આમાં હે ને બે ત્રણ ઠામ થતા હતા, તો પછી એક નાથા પાન કે લઈ લઈએ, મને કે તો લઈ લઈએ દવા ના લો, હું લઈ લા. એક કવર લીધું ને અમે દવા દો ઊંડાઈ ગયો. 5 દીની દવા આપી કે જો સારું થઈ જાય વાંધો ને, પાછું બતાવવા આવવું પડી જાય. નહીં વાંધો, હવે લગભગ તો રેડી થઈ જાય. રામ રામ દાયરા ને કી દાયરા, બધા મજામાં? અમે એકદમ મજામાં છે, પણ હું મજામાં ને તમને બે દિવસ ત્યાં મોરફ છે, મારે ને દેવાને જાવું દવાખાને. દેવાની આમાં દાખલ હુયા, એક આ ખાસી ને એક નાક ખાધું છે ને, નાક ખાધું છે. તો હાલો અમારે જાવું. વાંધો હતો.
તો આજે ધંધો.
આજ પાછો ઉઠ્યો તા અરે ઓલો કેણી લીધું હે ફોન રાખવાનો?
મેં લીધું ને.
તે હા, શું કા?
હા.
હોય નહીં તમે.
હા, હોય જ ને. લાઈવ મૂક દેવાનું ને.
હા. તો ગાઈસ, હું નાથા બાપુ ને દેવો નીકળી ગયા. નાથા પાન તો પરિયાણ નહોતું કરતા કે હાલ નહીં કે હું આવા ફેરો, તો ભાગે નીકળ્યા.
વારો તો નહીં લાગતો હોય ને.
કેહોદ વિપુલ પટેલમાં જાઉં. હા, બે દી ગો પણ નો ખતો બહુ મેળી નતા આવતો. પછી
મેં તો આ શેઠ સાહેબને મારો લાગે.
શેઠ સાહેબની દવા ભારી લાગે.
દવાને.
દવાનો 10-15 હજાર નહીં. હા, ગામ જમે ને આવતા.
કેશોદને અંદર એન્ટ્રી કરવાના છે, એટલે આમ તો બાયપાસથી થેગા આગળ કેશોદ અંદર ઉગે જાય.
નારિયેળ વધારવા હતા.
કેશોદ અંદર એન્ટ્રી થઈ ગયા અને હાલો આગળ સીધો દવાખાને વિપુલ પટેલ. દવા લઈ લીધી. એ છે ને આપણા ફોનનું મસ્ત કવર લઈ લઈએ. મારા કવરમાં કઈ ઠેકાણું નથી. બધા અહીં કહે કે આ યુટ્યુબર છે, પણ કવર તો કવર ને આપણે
તો કઈ નહોતું હાલને આ કેશોદ.
જો દેવો ને હું બે જઈએ કવર લેવા. કેશોદનું બસ સ્ટેન્ડ.
દેવા તો કાંક ઠોકે દે નહીં.
અવાજ આવે તો કે દે.
અવાજ આવે તો કે કે ઠોકી.
અરે યાર બાપા.
કામ કરો, હાલો ને ત્યાં દવા એ પાછો ભરવા જાય તાર કંઈક કરી. હા, કાં છે? હા. આલીએ બાપા.
હા. લે.
થાર આવે, થાર થાર આવે, થાર. આ નહીં હાલવા દે યાર નહીં. દોસ્તર, એક ઓપ્પો રેનો 8 પ્રો નો કવર બતાવવાનું, કોઈ સારું ભારી માયલું ઠાવકું પડે એમાં કંઈ થાય ન એવું. ગાઈઝ, આ કવર લીધું ઓપ્પો રેનો 8 પ્રો. હે
ઓલું લે લે ને ભાઈ.
ક્યું ઓલાને મનાવવો પડે ને બાપને.
1000માં લે લે કોઈ પણ.
હા, 800 કે આ 20 વાળું.
આ બાંધવું હેલો કે કયું હેલો?
બાંધવું હેલું નહીં, આપણે દૂધ સંભાળવાનું કામ છે ને.
ઓલું લે લે ને મેં કીધું.
તો બરોબર
આમ તો દૂધ
તો મોટું થાય નહીં થાય?
એ 30 વાળું છે, અટાણે આપણે 25 લીટર દૂધ થાય.
હા, તે બરોબર.
તો આ રખાય.
પણ 20 તો પછી બે કેટલા લે જાવ ને, એક જ લઈને 30.
બધું ભેરું કાં નાખે?
ભીહુંનો ભેરો થાય ને.
હા,
કેટલું થાય?
ભીહુંનો અટાણે પછી
એકમાં હમાઈ જાય ને પછી હોય તો.
ભાઈ એક વ્યાય તો 30 હમાઈ જાય ને એકમાં.
હા, એ જ 30.
એટલું કામ અગલું લેલો.
એ વીડિયો લઈ લેવાનો.
આ 1100 કે વ્યાજ બી કરે એટલે લઈ લઈએ.
કાં
1150 કે 1100 સિવાય નહીં દે. એક વ્યાજ બી કરીને તો લઈ લઈએ. હે
હજાર આપી દઈએ.
કેનમાં એવો ગાળો ન હોય.
કાં બાબા લેવું? લે લઈએ એક તો આ. હા, એક આપજે ને તો.
1050 આપે દે.
1050માં રેડી. લે લે, એ આવે કો રેડી રેડી તો.
હાલ ભાઈ, નથી લેવું, હા.
તો નથી લેવું. આમાં લખી નાખો.
લાઇટર લઈ આવેલું.
તો કેટલીક તો કઈ લખાવો.
આંકડામાં લખાવું ને.
દુકાનનું નામ, તારીખ, ગેરંટી આમાં કરી દેજો.
બમ બધી કરી દીધું.
બધું લખાય.
એ તો હું <coughs> આપણે હા રેડી. ફાટવાની ગેરંટી કે તૂટવાની?
કેટલા લાઇટર એક?
ફાટી જાય, ચીરાઈ જાય.
હે, ફાટી જાય?
ફાટી જાય, ચીરાઈ જાય, લીકેજ થાય તો બદલી જાય.
ઠીક, હા.
હે,
લાઇટર કેવું જોઈએ?
સારું.
હા, પેલો આપણે ઘરમાં નો.
આપણે આ ગેસનું પણ સારું એમ બગડે ન આવ્યું. તો કાંઈ જે કિનિયો લઈ લીધું.
હા, વાંધો નહીં.
<laughs>
આ કેટલાનો?
100 રૂપિયાનું થાય, 130નું થાય, 140નું થાય.
હા, એટલે પસાલી વાળું છે ને.
સાકું ફેરી આવું.
સાકું તો આવે, સાકું આવે તને
એ આવે
આપ દે.
હાલી આ આપે દો.
છે કે કામ થયું?
હા, એ તમારા પાસે. ગજ કેહોદથી આવતા આવતા 2 વાગે ગયા ને લબાસો ઘણો લઈ લીધો. નાથી આપણે ખાખડીઓ લીધી હોય ને સંતરા ને તરબૂચ
કઈ ઘટે
ને એક આ કિનિયો લીધું. આમ પછી આમાં હે ને બે ત્રણ ઠામ થતા હતા, તો પછી એક નાથા પાન કે લઈ લઈએ. મને કે તો લઈ લઈએ, દવા ના લો, હું લઈ લા. એક કવર લીધું ને અમે દવા દો ઊંડાઈ ગયો.
બહુ.
હે ને 5 દીની દવા આપી કે જો સારું થઈ જાય વાંધો ને, પાછું બતાવવા આવવું પડી જાય. નહીં વાંધો, હવે લગભગ તો રેડી થઈ જાય. તો ગાઈઝ, રણીએ હે ને આ બે ભીહું દોવી લીધી ને આણું તો કઈ મેળી છે નહીં.
ઓલી બે
હા, એની દોવાની જ છે.
તો ઊભું કરીને બે.
હાલો હાલે. ને આજ નેવ કીન લીધું. કા દાખલો પડે તો ઊભો થતા.
તો આ 90 કેનમાં આપણે દૂધ નાખ્યું. રણજીતભાઈ પેલી ભીં ભગરી દો હે ને ઝાઝો ને ઝાઝો ભીં દૂધ કરે ને એને દૂધ નાખ્યું. તરિયામાં દેખાતું હતું. રાહવી રાહવે જાય ધીરે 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 સામે છે જાય. તો એક ભાઈની કોમેન્ટ હતી મને કે ઓલું ખડ છે ઝીંઝવો, એનું બી આવે કે તમે કેવી રીતે વાવ્યું ને કેટલી દી વાઢ આવે એ છે ને વ્લોગ આપણે કાલે બનાવ્યું. આજ છે ને મણી બહુ ગરું બેસે ગયું, બહુ બોલવાનો મેળ નથી આવતો ને ભીહું દોવાનું મોડું થાય. અમારે આજ ગામ જમે છે, ખાવા જવાનું છે.
હવે બે હીણે.
એ હા ભાઈ હા, એને કઈ હવે 100 જ વાગ્યા, હવે 100 નથી થયા.
500.
મી સોરી ટાઈમ જોજો હસ
વાહે કાં સોટેલું?
100 ને 1 મિનિટ થઈ.
વાહે કાં સોટેલું?
લીધું કવર આજ 250 રૂપિયાનું, 1000 રૂપિયાના.
આ ટીમના કેટલા છે? એમાં તો 1700 લખ્યું.
કાં લખેલ છે હતો?
એ કેટલે ઓલી કરે?
હા હા, શું ખોટા થોડોક બોલા. મારે તો દેવા દીધા હોય એ કેવા ના હોય. હા, ભાવબેને બનાવી છે સુખડી ને મને બહુ જ ભાવે છે આ સુખડી. ખાવાની એવી મજા આવે કે એમ થાય કે ખાધા જ કરીએ. જિંદગીની માલિકો રમી ઝીણકા આવતા ને આ હર્ષદ જેવડ્યા
આમાં તોય ન ખાય.
તે તો છે ને આ નિહારી બનાવે ને આપતા એ
ખજૂર એટલે હું ને નિલેશ ઓલું બનાવતા, ખબર?
ખમણ પાક પણ બહુ ભાવતો.
ખમણ. બપોરે બાગમાં જઈ નારિયેળ ખોટા પાડે ને એનું ખમણ સોલીએ.
હા
પછી ગાયવાળા ઘરમાં ગેસ ચાલુ કરે ને સાના મુના લાખીમાં બગાડે કે આવા કરો તો
હા, બા બાતે ખબર બાતે મારા પેટિયામાં કે આની આ અહીંયા કરે કે
ખાહે નહીં, નાખી દી.
હા ખાહે ને નાખી દઈએ ઈવા ને ઈવા. પછી કામ ઓલું ગયું હોય ને તે.
એમની કામ શીખતા.